આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વલસાડ નગરપાલિકાના ટાવર પર લગાવેલા ઘડિયાળનું બંધ પડી જવાના પાછળ અનેક રહસ્ય જાણવા મળ્યા છે અને આ ઘડિયાળ ચાલુ કરવા માટે અનેક વખત પ્રયત્નો થયા, પરંતુ નિષ્ફળતા સિવાય કંઈ પણ હાથ લાગ્યું નથી. ત્યારે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આજથી આશરે ચાલીસ વર્ષ ઉપરાંત વલસાડ નગરપાલિકાના ટાવર પર એક વિશાળ ઘડિયાળ લગાવવામાં આવ્યું હતું અને આ ઘડિયાળ બનાવનાર ભાસ્કરભાઈ ઘડિયાળીએ તેમની સૂઝબૂછથી તે સમયે ઘડિયાળના મશીનની રચના કરી હતી, જેમાં ચાવી લગાવવાથી ઘડિયાળ ચોવીસ કલાક સુધી ચાલતી હતી, જેમાં આશરે બેથી ત્રણ કલાક સુધી ઘડિયાળમાં ચાવી ફેરવ્યા બાદ ઘડિયાળ ચાલતી હતી, જેમાં ઘડિયાળના ટકોરાનો અવાજ એટલો વિશાળ હતો કે દૂર દૂર સુધી રહેતા લોકોને ખબર પડતી હતી કે કેટલા વાગ્યા છે. પરંતુ ધીરે ધીરે સમય વીતતો ગયો અને વલસાડ નગરપાલિકાના ટાવરની ઇમારત જર્જરિત થતી ગઈ, જેને લઈને ઘડિયાળના ટકોરાના અવાજથી ઇમારત તૂટી પડવાના ભયને લીધે ઘડિયાળના ટકોરાનો અવાજ બંધ કરી દેવામાં આવ્યો હતો. આ સાથે જ રોજબરોજ ઘડિયાળમાં સતત બેથી ત્રણ કલાક સુધી ચાવી લગાવવા માટે માણસો મળવા મુશ્કેલ બન્યું હતું અને જે તે સમયે ઘડિયાળ બંધ પડી ગઈ હતી. ત્યારબાદ બીજા રાજ્યમાંથી એક એન્જિનિયરની ટીમ પણ આવી હતી અને આ ઘડિયાળ ચાલુ કરવા માટે વાયદા કર્યા બાદ તેઓ પણ લુપ્ત થઈ ગયા હતા અને ઘડિયાળનું કામ ફરી અટકી ગયું હતું. આ બધી બાધાઓ વચ્ચે વલસાડના દિલીપભાઈ ધીરુભાઈ દેસાઈ કરાચીવાલા અને ભાસ્કરભાઈ ઘડિયાળીએ મળીને આ ઘડિયાળને ઇલેક્ટ્રોનિક બેટરી ઓપરેટેડ કર્યું, પરંતુ મેન્ટેનન્સના અભાવના લીધે ઘડિયાળ છેલ્લા ચાર વર્ષથી બંધ હાલતમાં છે, જેમાં સામાન્ય એક બેટરીની વ્યવસ્થા કરવામાં આવે તો આ ઘડિયાળ ફરી ચાલુ થઈ શકે એમ છે.
આજથી ત્રીસ વર્ષ પહેલાં આ ઘડિયાળ ચાલુ હતું. તે વખતે હાથથી ચાવી મારવાતી હતી અને તે દરમિયાન એ ભાઈ જે રિટાયર થઈ ગયા, એ ભાઈ બિચારા ઓલ્ડ એજને લીધે રિટાયર થઈ ગયા. ત્યાર પછી કોઈ ચાવી મારવાવાળો માણસ મળ્યો નહીં અને ત્યાર પછી એ ઘડિયાળ બંધ થઈ ગયું. આ ઋષિભાઈ શ્રોફના અને કેકીભાઈ શ્રોફના જમાનાથી આ ઘડિયાળ અહીંયા આગળ ચાલુ હતું. ત્યાર પછી એ ઘડિયાળ બંધ રહેવા રહેવા પછી અમે લોકોએ થોડું ઘણું ઇન્ટરેસ્ટ લઈને ચીફ ઓફિસર વસાવા સાહેબ આવ્યા તે ટાઈમે એમણે આ ઘડિયાળને પાછું ચાલુ કરવાની કોશિશ કરી. એમણે મને બોલાવ્યો અને અમે બીજા ભાઈઓને મળી મળીને અમે લોકોએ આખું આ ઘડિયાળ ચાલુ કરવાનું કોશિશ કરી. હવે એમાં એવું થયું કે એ ચાવીવાળું જે હતું તે કાઢી નાખીને અમે લોકોએ ઇલેક્ટ્રોનિક જે બેટરીથી ચાલે એ ઓપરેટ કરવાના માટેનું એ એ નાખ્યું. તો એની અંદર અમને ખર્ચો બી આવ્યો અને મ્યુનિસિપાલિટીને બી ખર્ચો આવ્યો. મ્યુનિસિપાલિટીએ અમને ઘણો બધો એ કર્યું. હિતેશભાઈ પટેલ જે ચીફ ઓફિસ ચીફ એન્જિનિયર છે, એમણે મને બહુ મદદ કરી અને એને લીધે હું આ ઘડિયાળ ચાલુ કરી શક્યો. એ હવેથી એવું છે પ્રોબ્લેમ કે અત્યારે બી આપણે એને ચાલુ કરી શકીએ એમ છે, પણ મેઇન શું કે એના ઉપરના જે ઘંટા છે તે પડી શકે એમ નથી, કારણ કે ઉપરની બોડી જે છે તે કન્સ્ટ્રક્શન વીક થઈ ગયું છે, એના સળિયા દેખાતા થઈ ગયા છે અને એની અંદર કેટલી વખત રિપેર કર્યું પણ એ રિપેર થતું નથી. હવે શું છે કે આ જો ઘડિયાળ ચાલુ કરવું હોય તો વગર ઘંટે ચાલુ થઈ શકે એમ છે, પણ જ્યાં સુધી આ ઘડિયાળ ને સિમેન્ટ કોન્ક્રીટથી ઉપરનો છત બરાબર એ નહીં કરે ત્યાં સુધી નહીં થઈ શકે, કારણ કે ઉપરથી પાણી એના ઉપર મશીનને ઉપર પડે છે. આથી જાહેર જનતાને જણાવવાનું કે આની અંદર વધારે ઇન્ટરેસ્ટ લઈને આ ઘડિયાળ ગમે તેમ ચાલુ થાય એને માટે જો અમને કહેશો તો અમે બધી જાતની સેવા આપવા તૈયાર છે. અને આ સેવા લઈને, અમારી સેવા લઈને અમે આજે એંસી વર્ષે બી અમને એમ થાય છે કે અમે વલસાડને માટે કંઈક કર્યું, એ માટે અમને ઘણો આનંદ થાય છે.